બટાકાની ખેતી કરતા ધરતીવાસીઓમાં આનંદ, બટાકાના ઊંચા ભાવથી ખેડૂતોને આર્થિક ફાયદો થશે. ચરોતર પંથકમાં બટાકાની ખેતી કરતા ખેડૂતોને આ વર્ષે બટાકાના ઊંચા ભાવથી ખુશ છે, પરંતુ ગયા વર્ષની સરખામણીમાં બટાકાના ભાવ બમણા છે, પરંતુ ઓછી ઠંડીના કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો છે. ગત વર્ષે ઉત્પાદન વધુ હતું અને ભાવ ઓછા હતા, જ્યારે ચાલુ વર્ષે ઉત્પાદન ઓછું છે અને ભાવ વધારો થયો છે. સરવાળે ખેડૂતને કોઈ ફાયદો નહીં થાય. છેલ્લા 3 વર્ષથી બટાકાના ભાવમાં સતત ઘટાડો થતાં ખેડૂતોએ આ વર્ષે ઓછું વાવેતર કર્યું હતું. ગયા વર્ષે બટાકાના બિયારણનો ભાવ રૂપિયા 2200 હતો, પરંતુ આ વર્ષે તેના ભાવમાં ઘટાડો થયો છે. વાદળછાયા વાતાવરણને કારણે શાકભાજીના વાવેતરને અસર થઈ છે.
સન્ની પટેલ.
આ વખતે જે બટાકાની ખેતી કરી છે, શું ફાયદો થશે?
આ વખતે ભાવ છે બટાકાનો, પણ ઉતારા એટલા છે નહીં. શિયાળાના હિસાબે જે ઠંડી ઓછી પડી એના લઈને ઉતારા ઓછા છે. જ્યારે લાસ્ટ યર ભાવ ઓછો હતો પણ ઉતારા વધારે હતા, એટલે ખેડૂતોને એવું કશું મળતર છે નહીં વધારે, પણ ખર્ચા જેવું નીકળીને સરભર થઈ રહે છે.
વીઘે કેટલું નીકળો છે, કેટલા નીકળેલું?
વીઘે 250-300 મણ જેવું નીકળવું જોઈએ, પણ આપેલું ઉતારો ઓછો એટલે 150 મણ જેવું નીકળી રહે છે, 150થી 175 મણ જેવું.
ઓકે.
વિનોદ પટેલ.
વિનોદભાઈ, આ વખતે બટાકાની ખેતી કેવી રહી છે, શું ફાયદો થશે?
ફાયદો તો કશો છે નહીં, સરભર થઈ રહેશે. આ વીઘે 300 મણ ઉતારા આવવા જોઈએ, પણ એની જગ્યાએ 150-200 મણ આવ્યા છે, પણ ભાવને લીધે સરભર થઈ રહે એવું લાગે છે. ઠંડી બહુ પડી નથી એટલા માટે બટાકા સારા નીકળ્યા નથી. અને આવતી સાલ, ગઈ સાલ બટાકા સારા નીકળ્યા હતા, ભાવ નહોતા, એટલા માટે આ સાલ ભાવને લીધે બટાકા સરભર થઈ રહેશે, એટલે નુકસાની જશે નહીં. બાકી તો એવું લાગતું નહીં કે લાભ થાય એવું.
Okay sir.